જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Sarthi Support YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આવે 8 તારીખે Dhoran 10ની અંદર વિજ્ઞાનની ekam kasoti છે. તો ખાસ એ વિદ્યાર્થીઓ માટે છે એકમ કસોટીની પ્રશ્ન બેંક આપણી પાસે આવી ગઈ છે, તો એના સંપૂર્ણ solution વિશે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. અને ઓરિજિનલ ક્વેશ્ચન બેંક તમારે ડાઉનલોડ કરવી છે તો ટેલિગ્રામની અંદર તમે Sarthi Support search કરશો અથવા તો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપી છે એના ઉપર ક્લિક કરશો એટલે આપણી ચેનલ ઉપર તમે જોઈન થઈ જશો અને એના ઉપરથી તમે એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે એ ડાઉનલોડ પણ કરી શકો છો. વધારે સમય ના લેતા આપણે આ ક્વેશ્ચન બેંકના solution તરફ આગળ વધીએ એ પહેલાં તમને અભ્યાસક્રમની વાત કરી દઉં કે કયા કયા પાઠ છે તમને એકમ કસોટીની અંદર પૂછાવાના છે. તો બે પ્રકરણ તમને પૂછાવાના છે. પ્રકરણ નંબર 5 જૈવિક ક્રિયાઓ અને પ્રકરણ નંબર 9 છે પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન. આ બે ચેપ્ટર એવા છે કે જે તમને એકમ કસોટીની અંદર પૂછાવાના છે. તમારો વધુ સમય ના લેતા આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. તો અહીંયા વિભાગ એ આપેલો છે, એની અંદર એમસીક્યુ આપેલા છે. તો એ એમસીક્યુ છે એ આપણે જોઈએ, જેની અંદરથી કુલ 15 જેટલા પ્રશ્નો તમને આપેલા છે, જેની અંદરથી કોઈ પણ 3 પ્રશ્નો છે તમને પૂછાવાના છે. જેની અંદર પેલો ક્વેશ્ચન છે, સ્વયંપોષી માટે ખાલી જગ્યા આવશ્યક છે. તો એની અંદર આવશે આપેલ તમામ, કારણ કે સ્વયંપોષી માટે છે કાર્બન ડાયોક્સાઇડ છે, પાણી છે, સૂર્યનો પ્રકાશ છે, ક્લોરોફિલ છે, આ બધાની જરૂર પડે છે. બીજો પ્રશ્ન, મનુષ્યમાં ફેફસા એ ખાલી જગ્યા સાથે સંકળાયેલ એક તંત્રનો ભાગ છે. તો એની અંદર જવાબમાં આવશે ઉત્સર્જન. ત્યાર પછી આગળ વધીએ તો ત્રીજો પ્રશ્ન છે, અરીસાની સામે તમે ગમે ત્યાં ઊભા રહો પણ પ્રતિબિંબ છતું મળે છે, તો અરીસો ખાલી જગ્યા હશે. તો ત્રીજાની અંદર મિત્રો જવાબમાં આવશે સમતલ અથવા બહિર્ગોળ. ચોથો પ્રશ્ન છે, માંસાહારી પ્રાણીઓનું નાનું આંતરડું ટૂંકું હોય છે. તો વિધાન સાચું છે. 5 નંબરનું વિધાન છે, ઉભયજીવી પ્રાણીઓ ત્રિકોટીય હૃદય ધરાવે છે. તો વિધાન સાચું છે. 6 નંબરનું વિધાન આપેલું છે, ટોર્ચમાં પ્રકાશ સ્ત્રોતને અંતર્ગોળ અરીસાના મુખ કેન્દ્ર પર રાખવામાં આવે છે ત્યારે એમાંથી નીકળતા સમાંતર કિરણો અરીસા ઉપર આપાત થઈ અને શક્તિશાળી સમાંતર કિરણ બીમ પર પરાવર્તિત કરે છે. તો વિધાન ખોટું થશે. અને 7 નંબરનું વિધાન છે, બહિર્ગોળ લેન્સ દ્વારા હંમેશા આભાસી પ્રતિબિંબ મળે છે. તો વિધાન બિલકુલ સાચું છે. એના પછી છે મિત્રો ખાલી જગ્યા છે એ પૂરવાની છે.
ખાલી જગ્યાની અંદર 8 નંબરનું વિધાન આપેલું છે કે ગ્લુકોઝના અણુનું વિઘટન થઈ ઉર્જા મુક્ત થવાની ક્રિયાને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો ગ્લુકોઝનું અણુનું વિઘટન થઈ અને ઉર્જા મુક્ત થવાની જે ક્રિયા છે મિત્રો, એને શ્વસન તરીકે ઓળખવામાં આવે છે. તો એની અંદર શું આવશે? તો કે શ્વસન. એના પછી 9 નંબરનું વિધાન, યકૃતમાંથી નીકળતા પિત્તરસને પાચન માર્ગના ખાલી જગ્યા અંગ દ્વારા ગ્રહણ કરવામાં આવે છે. તો એની અંદર જવાબમાં આવશે નાના આંતરડા. 10 નંબરનું વિધાન, સમતલ અરીસાની મોટવણીનું મૂલ્ય હંમેશા ખાલી જગ્યા હોય. તો એની અંદર મિત્રો જવાબમાં આવશે +1 હોય. શું હોય? તો કે +1. ખાલી જગ્યા વડે ફક્ત આભાસી પ્રતિબિંબ મળે છે. તો એની અંદર આવશે બહિર્ગોળ અરીસો. 12 નંબરનું વિધાન, પાચન માર્ગમાં ખોરાક સાથે ભળતો પ્રથમ ઉત્સેચક ખાલી જગ્યા છે. તો એમાં જવાબમાં આવશે એમાઇલેઝ. 13 નંબરનું વિધાન, જો શુદ્ધિકારક લેન્સનો પાવર ઘન હોય તો સૂચવેલ લેન્સ ખાલી જગ્યા હશે. તો એની અંદર મિત્રો જવાબમાં આવશે બહિર્ગોળ લેન્સ. એના પછી એક શબ્દની અંદર જવાબ આપો. મૂત્રપિંડના ગાળણ એકમનું નામ આપો. તો એની અંદર જવાબમાં આવશે મૂત્રપિંડ નલિકા. અને 15 નંબરનો પ્રશ્ન છે, વાહનોમાં સાઈડ મીટર તરીકે કયા અરીસાનો ઉપયોગ થાય છે? તો કે બહિર્ગોળ અરીસાનો. એના પછી મિત્રો છે વિભાગ બી એટલે કે પાર્ટ 2. આ વિભાગની અંદર કુલ 5 પ્રશ્નો તમને આપેલા હશે, જેની અંદરથી કોઈ પણ એક પ્રશ્ન છે તમને 2 માર્ક્સની અંદર પૂછવામાં આવશે, જેની અંદર અહીંયા કુલ 5 પ્રશ્નો તમે જોઈ શકો છો. ત્યાર પછી મિત્રો આપણે આગળ વધીએ તો પ્રશ્ન નંબર 2, જેની અંદર કુલ 5 પ્રશ્નો આપેલા હશે અને એમાંથી તમને કોઈ પણ એક પ્રશ્ન પૂછવામાં આવશે પાર્ટ એની અંદર. જેની અંદર આપણે પહેલો પ્રશ્ન જોઈએ તો પ્રકાશના પરાવર્તનની ઘટના માટે નીચે પૈકી કયું વિધાન હાસું છે? તો એની અંદર જવાબમાં એ આવશે આપાત કોણ અને પરાવર્તન કોણ સમાન હોય. ત્યાર પછી મિત્રો ખાલી જગ્યા પૂરવાની છે. ધમનીઓ રુધિરને હૃદયમાંથી શરીરના વિવિધ અંગો સુધી લઈ જાય છે. ધમનીની દિવાલ ખાલી જગ્યા હોય છે. તો એની અંદર જવાબમાં આવશે જાડી અને સ્થિતિસ્થાપક. ત્યાર પછી મિત્રો એક વાક્ય કે એક શબ્દની અંદર ઉત્તર લખો, એ પ્રશ્નના જવાબ છે તમારે લખવાના છે. 3 પ્રશ્નો તમને અહીંયા આપેલા છે. એના પછી મિત્રો પાર્ટ 2 આવે છે, એની અંદર પણ કુલ 5 પ્રશ્નો આપેલા હશે અને એમાંથી તમારે કોઈ પણ એક પ્રશ્ન લખવાનો થશે. અહીંયા કુલ 5 પ્રશ્ન તમે જોઈ શકો છો, દરેકના 2 ગુણ છે, એક પ્રશ્ન પૂછાશે.
ત્યાર પછી મિત્રો પ્રશ્ન નંબર 3 છે, જેની અંદર કુલ 15 પ્રશ્નો આપેલા હશે, જેમાંથી કોઈ પણ 3 પ્રશ્નો તમને પૂછાવાના છે. જેની અંદર વિભાગ એ પાર્ટ એની અંદર વિકલ્પો આપેલા છે, જેની અંદર પેલો વિકલ્પ છે, એક વિદ્યાર્થીએ અભ્યાસ કરે છે કે અંતર્ગોળ અરીસા વડે રચાતું પ્રતિબિંબ હંમેશા વાસ્તવિક અને ઉલટું જોવા મળે છે. આ માટે નીચેના પૈકી અંતર્ગોળ અરીસા વડે રચાતા પ્રતિબિંબ માટે કયા કારણો જવાબદાર હોઈ શકે? તો એની અંદર મિત્રો જવાબ આવશે બી, પરાવર્તિત કિરણો એક સામાન્ય બિંદુએ કેન્દ્રિત થાય છે. ત્યાર પછી મિત્રો બીજો પ્રશ્ન છે, એક વિદ્યાર્થીએ અંતર્ગોળ અરીસા વડે રચાતા પ્રતિબિંબમાં એની કેન્દ્ર લંબાઈ 10 સેન્ટીમીટર લીધી છે અને વસ્તુને છે 15 સેન્ટીમીટર અંતર રચે છે, તો એનું પ્રતિબિંબ ક્યાં રચાશે? તો કે એની અંદર જવાબમાં બી આવશે, અરીસાની પાછળ 30 સેન્ટીમીટર દૂર. ત્યાર પછી નીચેની આકૃતિની અંદર અંતર્ગોળ અરીસાના આપાત કિરણોની ગતિપથ ક્યાં દર્શાવવામાં આવેલી છે? તો એની અંદર મિત્રો જવાબમાં સી આવશે, સી અને એફની વચ્ચે. ચોથો પ્રશ્ન, નાના આંતરડાની દિવાલમાં ખોરાકના તરંગવત સંકોચન અને વિસ્તરણની ઘટનાને શું કહેવાય? તો કે સી આવશે, અભિશોષણ. લસિકાનું મુખ્ય કાર્ય નીચેના પૈકી કયું છે? તો કે બાહ્યકોષીય અવકાશમાંથી વધારાનું જે પ્રવાહી છે એ ખેંચી લઈ અને રુધિરના પ્રવાહમાં એને પાછું મોકલે છે, આ એનું મુખ્ય કાર્ય છે. એના પછી વિધાનો ખરા છે કે ખોટા એ જણાવવાનું છે. 6 નંબરનું વિધાન આપેલું છે કે માનવમાં ઓક્સિજનનો અભાવ કે ઓછું પ્રમાણ હોય ત્યારે પાયરુવેટનું લેક્ટિક એસિડમાં રૂપાંતર થાય છે, તો વિધાન બિલકુલ સાચું છે. વાયુરંધ્રની ફરતે આવેલા કોષોને રક્ષક કોષો તરીકે ઓળખવામાં આવે છે, તો વિધાન સાચું છે. પ્રકાશનું કિરણ જ્યારે કાચમાંથી હવામાં પસાર થાય ત્યારે લંબ ઘન તરફ છે એ પાછું વળે છે, વાંકું વળે છે, તો એની અંદર ખોટું આવશે. આપાત કિરણ અને વક્રીભૂત કિરણ વચ્ચે નિર્માણ પામતા ખૂણાને આપાત કોણ કહેવાય, તો વિધાન ખોટું છે. એના પછી મિત્રો ખાલી જગ્યા પૂરવાની છે. 10 નંબરની ખાલી જગ્યા આપેલી છે. વનસ્પતિમાં પ્રકાશ ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર થવાની ઘટનાને ખાલી જગ્યા કહેવાય, તો જવાબમાં આવશે પ્રકાશ સંશ્લેષણ. એના પછી હૃદયના સંકોચન દરમિયાન રુધિરનું તે જ માર્ગે પાછું વહન ન થાય તે માટે ખાલી જગ્યા કાર્ય કરે છે, તો જવાબમાં આવશે વાલ્વ. હાજરી જાણવા માટે આયોડિનના દ્રાવણનો ઉપયોગ થાય છે. ખાલી જગ્યાની હાજરી જાણવા માટે આયોડિનના દ્રાવણનો ઉપયોગ થાય છે, તો એની અંદર મિત્રો જવાબમાં આવશે સ્ટાર્ચ.
13 નંબરની ખાલી જગ્યા, ખાલી જગ્યા વાયુની હાજરીમાં સુનાનું તાજું પાણી દૂધિયું બને છે, તો એની અંદર CO2 આવશે, કાર્બન ડાયોક્સાઇડ. એક વાક્યની અંદર અથવા તો એક શબ્દની અંદર જવાબ આપો. 14 નંબરનો ક્વેશ્ચન છે, ઈસ્ટના કોષરસમાં પાયરુવેટનું ઇથેનોલ અને કાર્બન ડાયોક્સાઇડમાં રૂપાંતર થાય છે, આ ક્રિયાનું નામ જણાવો. તો 14ની અંદર મિત્રો જવાબમાં આવશે અજારક શ્વસન. મનુષ્યમાં સરેરાશ શ્વાસ દર પ્રતિ મિનિટ કેટલો હોય? તો પ્રતિ મિનિટ હશે મિત્રો 12થી 16 પ્રતિ મિનિટ એનો જે શ્વાસ દર હોય એ હોય છે. અંતર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ શું હોય? તો એની કેન્દ્ર લંબાઈ છે મિત્રો હંમેશા ઋણ હોય. અને પ્રકાશની મદદથી કેવી રીતે વસ્તુ દેખાય છે? તો પરાવર્તિત પ્રકાશ જ્યારે આપણી આંખો દ્વારા ગ્રહણ થાય છે ત્યારે આપણને છે વસ્તુ દેખાતી હોય છે. એના પછી મિત્રો પાર્ટ 2, જેની અંદર કુલ 10 પ્રશ્નો આપેલા છે, એમાંથી કોઈ પણ 2 પ્રશ્નો તમારે લખવાના થશે. દરેકના 2 ગુણ છે, એટલે 4 માર્ક્સ છે એના તમને મળવાના છે. પ્રશ્ન તમને અહીંયા આપેલા છે. પાર્ટ સી, જેની અંદર 5 પ્રશ્નો આપેલા છે અને કોઈ પણ એક પ્રશ્ન તમને આમાંથી પૂછાવાનો છે, એટલે ખાસ તમારે તૈયાર કરવાના છે. એના પછી પ્રશ્ન નંબર 4, જેની અંદર કુલ 10 પ્રશ્નો તમને આપેલા હશે અને એમાંથી કોઈ પણ 2 પ્રશ્નો છે પૂછાશે વિભાગ એની અંદર. જેની અંદર પેલો પ્રશ્ન છે, ખરા છે કે ખોટા એ તમારે જણાવવાનું છે. પેલું વિધાન છે, ઘાસમાં રહેલા સેલ્યુલોઝનું તૃણાહારી પ્રાણીઓ પાચન કરી શકે છે, તો વિધાન સાચું છે. બીજું વિધાન, પેપ્સિન અને ટ્રિપ્સિન કાર્બોદિત અને ચરબીનું પાચન કરે છે, તો વિધાન ખોટું છે. શ્વાસવાહિની વાયુ કોષ્ઠોમાં અંત પામે છે, તો વિધાન સાચું છે. ચોથું વિધાન છે, અન્નવાહક પેશી કાર્બોદિત, એમિનો એસિડ તેમજ વનસ્પતિ અંતઃસ્ત્રાવોનું વહન કરે છે, તો વિધાન સાચું છે. 5 નંબરનું વિધાન છે, શિરાઓ ઓક્સિજન વિહીની રુધિરનું વહન કરે છે, અપવાદ રૂપે કુપ્સુયરા શિરા, તો 5 નંબરનું વિધાન સાચું છે. 6 નંબરનું વિધાન છે એ ખોટું છે. 7 નંબરનું જે વિધાન છે એ સાચું થશે અને 8 નંબરનું જે વિધાન છે એ ખોટું થશે. એના પછી આપણે એક વાક્યની અંદર જવાબ આપવાના છે, જેની અંદર 9 નંબરનું જે ક્વેશ્ચન છે, મનુષ્યમાં ખોરાકના પાચનની શરૂઆત ક્યાંથી થાય? તો કે મુખથી જ એના પાચનની શરૂઆત થઈ જાય છે. અને એના પછીનો જે પ્રશ્ન છે એની અંદર જવાબમાં આવશે કેરોસીન. ત્યાર પછી મિત્રો વિભાગ બી પાર્ટ 2 ની અંદર 5 પ્રશ્નો આપેલા હશે, જેમાંથી કોઈ પણ એક પ્રશ્ન તમને આમાંથી જોવા મળશે. ત્યાર પછી આગળ વધીએ, તો પાર્ટ સી, જેની અંદર પણ કુલ 5 પ્રશ્નો હશે. એક પ્રશ્ન તમને આમાંથી જોવા મળશે, 5 પ્રશ્નો તમે જોઈ શકો છો. તો આ હતી કંઈક વિજ્ઞાનની ક્વેશ્ચન બેંક. તો આશા રાખીશ મિત્રો કે તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ ઉપર તમે પહેલી વાર આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે કોઈ પણ એજ્યુકેશનલ અપડેટ હોય તો Sarthi Support YouTube channel ઉપર તમને સૌથી પહેલાં મળી રહેશે. તો મળીએ દોસ્તો આવા જ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.